નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગુજરાતી સ્વાધ્યાયપોથી solution, તેમાં પાઠ નંબર 22 બોળો, જે એક લોકવાર્તા છે ઝવેરચંદ મેઘાણી દ્વારા લખાયેલી. તો આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. તો પ્રશ્નોત્તર, તેમાં પહેલો જ પ્રશ્ન, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન, મહારાજા વજેસિંહની ઉદારતાને તમારા શબ્દોમાં વર્ણવો. તો કે એક વખત ભાવનગરના મહારાજા વજેસિંહ ઘોડેસવાર બનીને ભૂંભલી ગામે સોડાના નામના ખેડૂતના વાડીમાં આરામ કરવા રોકાયા. એમને ભૂખ લાગતા સોડાએ પોતાના ભાગનો બધો જ બોળો એમને ખવડાવીને એમનું પેટ ઠાર્યું. એ દિવસ દરમિયાન સોડાએ પોતાની આપવીતી કહી અને તેણે ઠાકર વજેસિંહને ઘણી ગાળો પણ દીધી. તેને ખબર નહોતી કે આ અજાણ્યો ઘોડેસવાર ઠાકોર વજેસિંહ પોતે જ છે. ઠાકોર સોડાને નિખાલસ વાણીથી પ્રભાવિત થયા, કેમ કે એના શબ્દોમાં વ્યથા હતી. ઠાકોર વજેસિંહે ઉદાર દિલે એની આતિથ્યને અને નિડરતાની કદર કરી. પછી બીજો પ્રશ્ન છે, સોડાની મહેમાન ગતિનું વર્ણન કરો. તો તેનો પણ જવાબ જોઈ શકો છો. પછી છે, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. બોળો લોકવાર્તાના આધારે સોડાની કંગાળ અવસ્થાનું વર્ણન કરો. પછી છે, ઘોડેસવાર ખેડૂત સોડાની ઉદારતા ક્યારે સ્પર્શી? તો કે સોડો કંગાલ હોવા છતાં એનામાં અતિથ્ય ભાવના હતી. વાડીએ આવેલા અતિથિને ખાવા અનાજ તો નથી આપી શકતો, પણ પોતાના માટે લાવેલો બોળો ખાવા માટે આપે છે. આવી કંગાળ અવસ્થામાં સોડાએ દર્શાવેલી ઉદારતા ઘોડેસવારને સ્પર્શી ગઈ. પછી બીજો પ્રશ્ન છે, સોડાએ મહારાજા વજેસિંહને બોળો જમાડ્યો અને બદલામાં એમણે ત્રાંબાના પતરા પર લખીને જાગીરમાં શું આપ્યું? પછી છે, સમઢિયાળી ગામની કણબી ડોશીએ શિકારીઓને ગાળો શા માટે આપી? પછી પાંચમો પ્રશ્ન છે, મહારાજાએ ખોટો ગુસ્સો કરતા ડોશીને શી ધમકી આપી અને ડોશી પર શી અસર થઈ? તો આ પ્રશ્નોના આપ જવાબ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી પ્રશ્ન છે, એક વાક્યમાં ઉત્તર લખો. લેખકનું નામ તો ઝવેરચંદ મેઘાણી. બોળો કૃતિનો સાહિત્ય પ્રકાર, તો સાહિત્ય પ્રકાર છે લોકવાર્તા. ને સોડાના અંતરમાં કેમ ફાળ પડી? કે રાજા કેદમાં નાખશે તેવા ભયના કારણે સોડાના અંતરમાં ફાળ પડી. બોળો જમ્યાના બદલામાં રાજાએ સોડાને શું આપ્યું? તો બોળો જમ્યાના બદલામાં રાજાએ સોડાને શાંતિની તો માવતરને ઉલટી મીઠી લાગે. આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય મહારાજ વજેસિંહજી બોલે છે. પછી છઠ્ઠો પ્રશ્ન છે, ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે. આ વાક્યમાં સોડા ને શાનો ભય છે? પછી ઘોડેસવાર સાથેના વાર્તાલાપ દરમિયાન સોડાએ કોને બેસુમાર ગાળો દીધી? પછી બીજો પ્રશ્ન છે, આઠમો પ્રશ્ન, ઠાકોર વજેસિંગે સોડાને આપેલી ગાળો કેવી લાગી? પછી નવમો પ્રશ્ન, દસમો પ્રશ્ન પણ આપ જોઈ શકો છો. પછી વ્યાકરણ શરૂ થાય છે. વ્યાકરણમાં પહેલું છે, નીચેના આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. હાડપિંજર, શિકારી, કુટુંબ અને સ્તબ્ધ. પછી નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. પછી છે નીચેના વાક્યોમાં રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તો પહેલું જાતિવાચક, બીજું ભાવવાચક, ત્રીજું વ્યક્તિવાચક અને દ્રવ્યવાચક. પછી વિશેષણ શોધીને લખો. તો વિશેષણ પણ આપ જોઈ શકો છો. પછી છે નીચેના શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો લખો. બેસુમાર તો અઢળક, શિકારી પારધી, મોલ ફસલ, ગજવું ખિસ્સું, દાનત વૃત્તિ, ફાળ ધ્રાસકો, દેન હિંમત, ઇનામ તો બક્ષિસ. પછી નીચેના શબ્દોમાં ધાતુ પ્રત્યય લગાવીને નવો શબ્દ બનાવો. ઓળખાણ અને રહેઠાણ. પછી નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધો. તો તમે, અમારા અને એમને. પછી છે નીચેના શબ્દોમાંથી સાચા રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો. ધાન ન રહેવા દેવું તો કંગાલ કે ગરીબ કરી મૂકવા. વેઠી જ ઉપાડી લેવા તો મજૂરી કરવા લઈ જવા. અંતરમાં ફાળ પડવી, મનમાં ડર લાગવો, ગાળ મીઠી લાગવી, અપશબ્દો કહે એનું માઠું ન લાગવું. પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો જેનું અન્ન ખાધું હોય તેને વફાદાર રહેનાર તો નમક હલાલ, અન્ન ખાધું હોય અને દોહ દેનાર તો નમક હરામ. આમાં કન્ફ્યુઝ થાય એવું છે. તો વફાદાર રહેનાર હોય તો નમક હલાલ અને દોહ દેનાર હોય તો નમક હરામ. પછી કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું તો વરતડી અથવા વરત. પછી પાણી ભરાઈ રહે તે માટે રહે તેવી ચામડાની મોટી થેલી તો પખાલ બોખ. પછી સમાસ ઓળખાવો. પછી છે નીચે આપેલા તળપદા શબ્દના શિષ્ટ રૂપ આપો. પછી છે વિરોધી શબ્દોના નીચેના શબ્દોના વિરોધી શબ્દો લખો. નમક હરામ તો નમક હલાલ, વેણ કવેણ, નીડર ડરપોક, ઉદારતા અનુદારતા, ટૂંકો લોબો, નોકર શેઠ, મીઠી કડવી, વિશ્વાસ અવિશ્વાસ, શાંત અશાંત ને સાચો તો ખોટો. પછી નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. પછી છે વાક્ય માંગ્યા મુજબ વાક્ય બનાવો. તો પહેલું છે ભાવે વાક્ય બનાવવાનું અને બીજું છે કર્તરી વાક્ય બનાવવાનું. પછી છે વાક્ય રૂપાંતર કરવાનું. તો પહેલું વિધાન વાક્ય અને બીજું નકાર વાક્ય બનાવવાનું છે, તે આપ જોઈ શકો છો. પછી છે નીચેના વાક્યોના અલંકાર ઓળખાવો. તો પહેલું ઉત્પ્રેક્ષા અલંકાર અને બીજું રૂપક અલંકાર. પછી સાદા, સંયુક્ત અને સંકુલ વાક્યોને ઓળખાવો. તો પહેલાં બે સંયુક્ત, ત્રીજું સંકુલ અને ચોથું સાદું. પછી કાળ ઓળખાવો. પછી છે નીચેના શબ્દોમાં પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય લખો.
તો પ્રસાદી, પ્રસાદ વત્તા ઈ ઉદાર, ઉદાર વત્તા તા, શિકાર વત્તા ઈ અને પટેલ વત્તા આઈ. તો આ હતું વિદ્યાર્થી મિત્રો ધોરણ 9 ગુજરાતી પાઠ નંબર 22નું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. Thank you.